2024ની લોકસભાની ચૂંટણીમાં રાજકોટમાં ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને ક્ષત્રિય સમાજ માફી આપવા તૈયાર નથી. વટનો સવાલ હવે કોના માટે બન્યો છે તે તો રાજકારણમાં હંમેશા ચર્ચાનો મુદ્દો રહ્યો છે, પરંતુ રૂપાલાનો વિરોધ ચારે તરફ થઈ રહ્યો છે. ગુજરાતના ઘણા વિસ્તારોમાં રૂપાલા સામે પ્રચંડ વિરોધ જોવા મળ્યો, ત્યારે હવે પોલીસે જાહેરનામું બહાર પાડી અને કાળા વાવટા ફરકાવવા પર પ્રતિબંધ મૂકી દીધો.
રાજકોટમાં ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સાથે રાજ્યમાં ઠેર ઠેર ક્ષત્રિયો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, તો ઘણા સ્થળોએ તો ભાજપની સભામાં પણ કાળા વાવટા ફરકાવીને વિરોધ કરવામાં આવ્યો. ત્યારે હવે ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું છે કે નેતાઓનો વિરોધ કરવા માટે કાળા વાવટા ફરકાવવા પર પોલીસે પ્રતિબંધ મુકતું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. પરસોત્તમ રૂપાલા સામે વિરોધ દર્શાવવા ક્ષત્રિય સમાજના યુવાઓ કાળા વાવટા ફરકાવી રહ્યા છે, ત્યારે પોલીસનું આ જાહેરનામું વધુ સૂચક બન્યું છે. ક્ષત્રિય સમાજના આ વિરોધને ખાળવા જ નહીં, ડામી જ દેવા માટે રાજ્યના ગૃહ વિભાગે પોલીસના ચૂંટણીલક્ષી જાહેરનામામાં આ પ્રતિબંધ નાખ્યો છે. તો ગૃહ વિભાગના આ જાહેરનામાને બિલકુલ ક્ષત્રિય સમાજના વિરોધને ખાળવાનો આ પ્રયાસ હોવાનું ચોતરફ ચર્ચાઈ રહ્યું છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. લોકસભાની ચૂંટણીના સંદર્ભમાં બહાર પાડવામાં આવેલા જાહેરનામાની જેમ આ બહાર પડ્યું, જેમાં પોલીસે પ્રતિબંધિત કૃત્યમાં સામેલ કરી કાળા વાવટા ફરકાવવા નહીં તે વાતનો વિશેષ ઉલ્લેખ કર્યો છે. આ ઉપરાંત ઉશ્કેરણીપૂર્વક બેનર્સ કે પ્લેકાર્ડ કે કોઈ વિરોધ કરતા સૂત્રોચ્ચાર ન કરવા પણ જણાવાયું છે. આ પ્રકારના જાહેરનામા દ્વારા સત્તાવાર રીતે બહાર પાડીને ક્ષત્રિય આંદોલનના વિરોધને અટકાવવા માટે પોલીસને કામગીરી સોંપવામાં આવી છે. જાહેરનામાનો ભંગ કરનારા સામે કલમ 144 મુજબ ગુનો નોંધવાની વાત કહેવામાં આવી છે. Bureau report, GSTV.